એ છોકરાઓ, તમને મા બાપનો બહુ ડર લાગે છે? હે છોકરાઓ, તમને કહું છું, તમને મા બાપનો ડર બહુ લાગે છે? જો બાળકને માળીનો ડર લાગે તો પાંગરેસ કેવી રીતે? હે હા, શું થયું? અરુણનું માથું પથરી ગયું. અરે તાત્કાલિક દવાખાને લઈ જાઓ તો ને. અરુલાલ, જો તૂટ ગયા, જો તૂટ ગયા, જો ફૂટ ગયા, જો ફૂટ ગયા, નહીં પાછો આવે, નહીં પાછો આવે. તમને લોકોને નહીં સમજાય કે આ દુનિયામાં બાળકો જ પેદા થાય છે, મા બાપ નહીં. બાળકો જ પેદા થાય છે, મા બાપ નહીં. બાળકનો જન્મ થાય એટલે સમજી જવાનું કે મા બાપ બની ગયા. હકીકતમાં તો આપણને માતા પિતાના નામનું લેબલ જ લાગે છે, લેબલ જ. આપણે એને પાળ્યો, પોચ્યો, ભણાવ્યો, ગણાવ્યો, પરણાવ્યો અને અંતે આપણી ચિતાને રાખ કરી નાખવા માટે બસ ખેલ ખતમ. કોણ દુનિયા અને કોણ મા બાપ? આ દુનિયા એકદમ બી મા બાપનો મેળો બની ગઈ છે, મેળો. લોહીની સગાઈ, લોહીની સગાઈનું આ બેને લઈને ફરતો દંભી બાપ હું હતો અરુણ, હું હતો. હા, એ મહાબળેશ્વરની ટેકરી, હું, મારી પત્ની અને મારો પુત્ર ચિરાગ અમે ઊભા હતા. વાત વાતમાં મેં સિગરેટ સળગાવી. ન જાણે ચિરાગને સિગરેટની સખ્ત એલર્જી. તેણે કહ્યું, પપ્પા ફેંકી દો, ફેંકી દો. અને ફેંકી દેવાની સાથે મારા હાથમાં રહેલી સિગરેટ અને સિગરેટનું પાકીટ ફેંકી દીધું અને મારા મગજની સ્પ્રિંગ ઝટકી. મેં એવી રીતે હડબૂત મારી કે પડ્યો જઈ ખીણમાં પપ્પા પપ્પાના પોકાર કરવા લાગ્યો અને એક રસ્તા વચ્ચે જઈને પડ્યો અને એક લશ્કરી બસ આવી અને મારો ચિરાગ બુઝાઈ ગયો. રો મારો ચિરાગ. આઘાત મારે આઘાતમાં એની માં પણ મૃત્યુ પામી અરુણ, એની માં પણ મૃત્યુ પામી. જેની લોહીની સગાઈનો કઠોર વજ્ર જેવો કાસ હતો અરુણ, એની લાગણીને માન ન આપી શક્યો એટલા માટે તને કહું છું. એ લાગણીને માન ન આપી શક્યો એટલા માટે કહું છું. દારૂના ચકચૂર થઈ અને તારે દારૂના નશામાં તે તારી પત્ની અને બાળકને જે માર માર્યો છે, એટલે કહું છું, એક સિગરેટને ખાતર હું મારા બાળકને ન બચાવી શક્યો, એની લાગણીને માન ન આપી શક્યો અરુણ. અરુણ, એટલે જ આ દુનિયામાં સળગતું ફાનસ લઈને રખડ્યા કરું છું. કદાચ ને કોઈ રડિયા કડિયા મા બાપ મળી જાય તો મારે આ દુનિયાને બતાવવા છે અરુણ, મારે આ દુનિયાને બતાવવા છે. અરુણ, જાઓ જાઓ, ચિરાગની અંતિમ ક્રિયાની અંદર જાઓ અને જાતાની સાથે સાથે તમારા ગંદા વિચારો છે એની પણ અંતિમ ક્રિયા કાઢતા આવજો રોજ, એની અંતિમ ક્રિયા કાઢતા, નહીતર ચિરાગનો આત્મા એ દુઃખી થશે અરુણ, અને જ્યાં ત્યાં ભટક્યા કરશે અરુણ.